ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં મસ્ત મોટું ભંગાર આમોદ ભીમપુરા ગામ ખેડૂતો બન્યા ચિંતાચૂર આમોદ ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર પડેલા ટોટિંગ ગાબદાઓ અંદાજે બે મહિના પહેલા જ નર્મદા નહેરના નિગમ કોન્ટ્રાક્ટર દ્વારા જગ ગાબદું પડ્યું છે એ જગ્યા પર તાત્કાલિક મટીરિયલ થી સતત બે ત્રણ દિવસ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ ચાલેલું લોકચર્ચા મુજબ ભ્રષ્ટાચાર કર્યો હોય એવો પ્રશ્ન સમારકામ મુદ્દે ઉભો થયો છે સ્થાનિક ખેડૂતોએ આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતોની જીવન દોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરાય તો ખેડૂતોને શિયાળુ પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ખેતરોમાં પાણી પાણી થઈ જશે અને ઉભો પાક નિષ્ફળ જશે એનો ભય ઉભો થયો છે ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે આમોદ આછોડ વગેરે પંથકમાં દોરી સમાન છે ત્યારે કેનાલ સરંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે. વારંવાર રજૂઆત છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી. અને હાલ કેનાલની ની દુર્દશા થયેલ છે. બિસ્મર કેનાલ અન્ય સ્થળોએ પણ ભંગાર પડવાની પૂરે પૂરી શક્યતાઓ જણાઈ રહી છે. સતવારે કેનાલ રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ માંગ ઉઠી છે. રિપોર્ટર દીવાન નજીર નમસ્કાર મારું નામ મુબારક પટેલ છું હું ભીમપોના રહેવાસી છું આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ જે સમારકામ વહેલી તકે કરી આપે જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમને ખેતીને પાકને નુકસાન ના થઈ શકે એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે નમસ્કાર